ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન ડીવાયએસપી શ્રી આકાશ પટેલ દ્વારા વર્ષ દરમિયાન પોલીસની કામગીરી અંગે તપાસણી કરી સંતોષકારક ડભોઈ પોલીસની કામગીરીની બિરદાવી હતી. જ્યારે કે ઉપસ્થિત આગેવાનો દ્વારા છેલ્લા ઘણા દિવસથી શહેર તાલુકામાં ચોરી કરવા ચોરો આવે છેની અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના મારા હાથમાં લાકડીઓ લઈ ઉજાગરા કરી રહ્યા છે. ત્યારે ડભોઈ વિભાગીય ડીવાયએસપી શ્રી આકાશ પટેલે જણાવ્યું હતું કે પોલીસ પણ સતત પેટ્રોલિંગ સમગ્ર વિસ્તારમાં કરી રહી છે અને ચોરીની અફવાથી સાવધાન રહેવા જણાવી રહ્યું છે. ડભોઈ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે, પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસોથી કોઈ પણ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ પણ ફરિયાદ આવી નથી. આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે. તેવા અફવાખોરો ફેલાવનારને પોલીસ ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં પણ આવશે અને લોકોને વગર કામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરોના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આવી અફવાઓથી સાવધાન રહે અને પોલીસનો સંપર્ક કરે. વાર્ષિક ઇન્સ્પેક્શનમાં નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ તેમજ હિન્દુ મુસ્લિમ આગેવાનો સહિત શહેરના વિવિધ વિસ્તારોના આગેવાનો, પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ અને આગેવાનોની અને ગામના લોકલ લીડર્સની મિટિંગ લેવામાં આવી. લોકો સાથે ચર્ચા કરતા હાલમાં જે ચોર ચોરની પ્રવૃત્તિઓ અને બૂમો પડે છે એ અનુસંધાને પણ તકેદારી રાખવા જાણ કરી. દરેકને વિનંતી છે કે વોટ્સએપ ગ્રુપમાં કે કોઈ એવી ખોટી અફવાઓ ફેલાવવી નહીં અને પૂરતા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ચાલુ છે. રાત્રે પોલીસનું પેટ્રોલિંગ પણ રાખવામાં આવેલું છે, બાઇક પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે, ફિક્સ પોઈન્ટ, હોમગાર્ડ, જીઆરડીના ફિક્સ પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે. એટલે એવી કોઈ પણ અફવાઓ ફેલાવવી નહીં અને ખોટી અફવાઓ ફેલાવશો તો તમારા વિરુદ્ધમાં પણ કાર્યવાહી થઈ શકે છે. એટલે દરેકને ફરી નમ્ર વિનંતી છે કે આવું કંઈ પણ જણાઈ આવે તો પોલીસનો સંપર્ક કરવો અને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, 100 નંબર પર કોલ કરવો કે જેથી તમને તરત પોલીસનો રિસ્પોન્સ મળી શકે.